નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ભારે ધુમ્મસ બાદ મોડી સાંજે અમદાવાદ શહેર સહિત ગુજરાતમાં વરસાદી ઝાપટા. ખેડૂત વિરોધી નીતિ સામે યુથ કોંગ્રેસે દેખાવ કરી કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. મોરારી બાપુની કથા અમદાવાદમાં 24મીથી થશે પ્રારંભ. અમદાવાદમાં યોજાયું ઇન્ડિયન સિરામિક 2015. ખોડલધામ ખાતે 521 નવ દંપતીએ પ્રભુતામાં પગલા પાડ્યા. રાજ્યભરમાં સવારથી વાદળછાયા વાતાવરણથી સાંજના સમયે અમદાવાદ સહિત ઉત્તર અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગો, સૌરાષ્ટ્ર અને સોરઠ સહિત રાજ્યના અનેક કેટલા વિસ્તારોમાં છૂટા છવાયા ઝાપટા સાથે કમોસમી વરસાદ પડતા એક મહિના બાદ ફરીથી માવઠું થતા કિસાનોમાં રવિ પાકને નુકસાન થવાની દહેશત વ્યાપી ગઈ છે. લઘુત્તમ તાપમાનમાં વધારો થતા અમદાવાદ સહિત રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ઠંડી ઘટી ગઈ હતી. પલટાયેલા હવામાન વચ્ચે સવારથી જ ગાઢ ધુમ્મસ અને ઝાકળ ભર્યા વાતાવરણ છવાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓ તેમજ આમ જનતાને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. તેમજ રેલવે અને વિમાની સેવાઓમાં અસર પડી હતી. દિવસભર વાદળછાયું વાતાવરણ રહ્યા બાદ સાંજના 5 કલાક બાદ અમદાવાદના વિવિધ વિસ્તારોમાં છૂટા છવાયા ઝાપટા પડતા રોડ ભીના થઈ ગયા હતા, જેના કારણે સાંજે ઓફિસ અને ધંધાના સ્થળેથી પરત ફરતા લોકો અટવાઈ પડ્યા હતા. શહેરના પાલડી, વસ્ત્રાપુર, નારોલ, એસજી હાઈવે સહિતના વિવિધ વિસ્તારોમાં મોડી સાંજે વરસાદ પડ્યાના અહેવાલો પ્રાપ્ત થયા છે. જ્યારે મોડી રાત્રે શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પણ પડતા લગ્ન સમારોહમાં વિક્ષેપ પડ્યો હતો. યુથ કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરી ખાતે કેન્દ્ર અને રાજ્ય સરકારની કથિત ખેડૂત વિરોધી નીતિ અને પ્રજા વિરોધી માનસિકતા છતી કરવા માટે વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું. કેન્દ્ર સરકાર દ્વારા જમીન સંપાદન કાયદામાં અધ્યાદેશ લાવીને પોતાના માનીતા ઉદ્યોગપતિઓને જમીન ભોગ ધરાવવા અને ખેડૂતોને પાયમાલ કરવાની નીતિ પ્રજા સમક્ષ છતી થઈ ગઈ છે તેવો આક્ષેપ યુથ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. યુથ કોંગ્રેસના નેતા પાર્થિવસિંહ કઠવાડિયા, વિનયસિંહ તોમર અને જયદીપસિંહ ઠાકોરે જણાવ્યું કે રાહુલ ગાંધીના પ્રયત્નોથી 119 વર્ષ જૂના એટલે કે 1894માં પસાર થયેલા કાયદામાં ફેરફાર કરી અને ખેડૂતોની જમીનોને પૂરતી કિંમત મળે તથા ખેડૂતોની મંજૂરી વિના કોઈ પણ ઉદ્યોગપતિ કે સરકાર તેમની જમીન ના પડાવી લે તેવો કાયદો યુપીએ સરકાર દ્વારા પસાર કરવામાં આવ્યો છે. પરંતુ જેવી કે સરકાર બદલાઈ 7 જ મહિનામાં સરકારે પોતાની ખેડૂત વિરોધી નીતિ છતી કરી છે. ભાજપની માનસિકતા હંમેશા માનીતા ઉદ્યોગપતિઓને જમીન ફળવાય તેવી જ રહી છે. અમદાવાદની Doctor H L Trivedi Institute of Transplant Sciences અને ગુલાલબેન રસિકભાઈ દોશી અને Kamlaben Mafatlal Mehta Institute of Kidney Disease and Research સેન્ટરના લાભાર્થે શહેરના રિવરફ્રન્ટ ખાતે આગામી 24મીએ વસંત પંચમીના દિવસે સાંજે 4 કલાકથી પરમ પૂજ્ય મોરારી બાપુની રામકથાનો પ્રારંભ થનાર છે. સમાજના ગરીબ અને મધ્યમ વર્ગના જરૂરિયાતમંદના કિડનીના દર્દીઓને મદદરૂપ થવા કથા દ્વારા રૂપિયા 100 કરોડનું દાન એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે, જેમાં અત્યાર સુધીમાં 45.46 કરોડની રકમ મળી ચૂકી છે. હજુ આ રકમમાં વધારો થતા 100 કરોડથી વધુ રકમનું દાન મળે તેવી આયોજકોને ધારણા છે. ડોક્ટર એચ.એલ. ત્રિવેદીએ જણાવ્યું કે આ રામકથા શરૂ થતા પહેલા સાહિત્ય પરિષદ ભવનથી સાંજે પોથી યાત્રા નીકળશે. તેમજ 25મીથી 1 ફેબ્રુઆરી સુધી દરરોજ સવારે 9:30થી બપોરના 1:30 સુધી પરમ પૂજ્ય મોરારી બાપુ કથાનું રસપાન કરાવશે. રામકથા પ્રસંગે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, મેયર મીનાક્ષીબેન પટેલ, જગન્નાથ મંદિરના મહંત પરમ પૂજ્ય દિલીપદાસજી મહારાજ સહિત અનેક ધાર્મિક તથા સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ હાજરી આપશે. રામકથાના આ આયોજન માટે જોયસર પરિવાર મુખ્ય યજમાનની ભૂમિકામાં છે. આ કથાના દાન માટે સુરત ડાયમંડ ઉદ્યોગના અગ્રણીઓ સહિત અન્ય દાતાઓએ એચ.એલ. ત્રિવેદીના 83 વર્ષને અનુલક્ષીને એક એક દાતાએ તરફથી 83 લાખનું તેમજ અન્ય દાતાઓમાં ગોવિંદભાઈ તરફથી 3 કરોડનું દાન આપવાની જાહેરાત કરી છે. તેથી હજુ પણ આ રકમમાં વધારો થવાની સંભાવના હોવાથી 100 કરોડથી વધુનું દાન મળે તેવી સંભાવનાઓ રહેલી છે.
અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે મોટું ફંડ, જે પરમેનન્ટ ફંડ કોર્પસ તરીકે ઊભું કરવું, એ ફંડ વપરાય નહીં, પણ એમાંથી જનરેટ થયેલું ઇન્ટરેસ્ટથી આખા ટ્રાન્સપ્લાન્ટેશન પ્રોસિજરને એટ નેશનલ લેવલ ઓછામાં ઓછું બનાવવું, just so that an average person can afford transplantation without being in the stress. હું એવું માનું છું કે ટ્રાન્સપ્લાન્ટેશન 1 લાખ રૂપિયામાં કરી આપવું જોઈએ. એમાં સરકારે મદદ કરવી પડે, એમાં સાયન્ટિસ્ટોએ મદદ કરવી, બધાએ કરવી પડે. આ કથા અને બીજી ગમે તે ફંડ્સ ઊભા કરવાની પાછળનો એક જ હેતુ છે કે modern medicine is expensive medicine.
અને એને એટલે ગરીબ માણસને ગરીબ સારવાર આપો અને પૈસાવાળાને પૈસાવાળી સારવાર આપો, which is not acceptable to a medical profession. That is known as a differential care. Differential care you cannot give to the people. હવે બધાને એક સરખું કરવા માટે આ જે પ્રયત્ન છે કે આખો પ્રોસિજર ઉપર આપણે we bring down the cost by subsidizing it, અને so that everybody, a patient coming from Calcutta should not be treated differently patient coming from Ahmedabad, because doctor is not supposed to do that, cannot do it. એટલે એને બંનેનું એક સરખી સારવાર કેવી રીતે કરે?
અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી એક્ઝિબિશન સેન્ટર ખાતે ભારતીય સિરામિક ઉદ્યોગને રજૂ કરતું ત્રિદિવસીય પ્રદર્શન ઇન્ડિયન સિરામિક 2015ની શરૂઆત થઈ ગઈ છે. 21 જાન્યુઆરીથી 23 જાન્યુઆરી દરમિયાન યોજાનારા આ પ્રદર્શન એમએમઆઈ ઇન્ડિયા દ્વારા રજૂ કરવામાં આવ્યું છે અને તેમાં સિરામિક મટીરિયલ, મશીનરી, પુરવઠો, ટેકનોલોજીની ભરમાર જોવા મળી રહી છે. સિરામિક ઉદ્યોગના પડકારોના સમાધાન અંગે ચર્ચા કરવા તથા તેમાં સમાધાનો માટેના પ્રદર્શનોમાં આંતરરાષ્ટ્રીય સ્તરના નામાંકિત પ્રદર્શનકર્તાઓ, આ ક્ષેત્રના ઉદ્યોગ નિષ્ણાતો અને મુખ્ય એસોસિએશનના ઓફિશિયલ્સ એક છત નીચે ઉપસ્થિત રહ્યા છે. પ્રદર્શનના ભવ્ય ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે યુરોપિયન સિરામિક ટેકનોલોજી સપ્લાયર્સના ચેરમેન રેઇઝ વેન હેપર્ટ, ભારતીય સ્થિત Italian trade commissioner doctor એમડિયોન સ્કોર્પ તથા Central Glass and Ceramic Research Institute નરોડાના સેન્ટરના ડોક્ટર SN Mishra ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ટરનેશનલના ડેપ્યુટી મેનેજિંગ ડિરેક્ટર ગેઝિટે જણાવ્યું કે ઇન્ડિયન સિરામિકની 10મી આવૃત્તિ સફળતાના શિખરો સર કરી રહી છે. પ્રથમ દિવસે જ વિશ્વના અનેક દેશોમાંથી ભાગ લેવા આવનારા પ્રદર્શનકારોની સંખ્યામાં વિશાળ દેખાઈ રહી છે. આગામી દિવસોમાં પણ આ સંખ્યા નોંધપાત્ર વધારો થશે તેવી આશા છે. રાજકીય રીતે પ્રભુત્વ ધરાવતા લેઉવા પટેલ સમાજ દ્વારા રાજકોટ નજીક કાગવડમાં સમૂહ લગ્ન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્નની તમામ તૈયારીઓ પહેલેથી જ કરી લેવામાં આવી હતી. વરવધુને આપવામાં આવનાર ભેટ સોગાદો પહેલેથી જ પહોંચી ચૂકી હતી. કાગવડ ખાતે આ સમુદાયને સૌથી મોટો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં લેઉવા પટેલ દ્વારા ખોડલ માતાનું મંદિર પણ બનાવવામાં આવી રહ્યું છે. શ્રી ખોડલ ધામ ટ્રસ્ટના પ્રમુખ નરેશભાઈ પટેલના જણાવ્યા મુજબ આ કાર્યક્રમમાં 551 દંપતી લગ્ન કરવા આવ્યા હતા. પંડાલ કાગવડ ખાતે 1 લાખ સ્ક્વેર ફૂટમાં સ્થાપિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના જુદા જુદા પાસાઓ પર નજર રાખવા માટે જુદી જુદી ટીમોની રચના કરવામાં આવી હતી. વરવધુ માટે 1000 રૂમ રાખવામાં આવ્યા હતા. સમુદાયના સભ્યો પણ પહોંચી ગયા હતા અને તેઓએ નવપરિણીત દંપતીને શક્ય હોય તેટલી મદદ કરી હતી. આ લોકોને જરૂરી ચીજ વસ્તુઓને ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. નવી જિંદગી શરૂ કરવા માટે 83 જીવન જરૂરી ચીજ વસ્તુઓ પણ આપવામાં આવી હતી. વાહનોના પાર્કિંગની વ્યવસ્થા પણ 10 જેટલા પાર્કિંગ પ્લોટમાં કરવામાં હતી, જેમાં સ્વૈચ્છિક કાર્યકરો પણ ફરજ બજાવતા હતા. આ સમગ્ર આયોજન જોઈને રાજ્યના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી અને સમાજના દાતાઓને જણાવ્યું હતું કે વ્યવસાયમાં આપણે કરતા વ્યવસાયમાંથી જે દાન કરીએ અને તે પણ સમાજ માટે એ ખૂબ જ ઉપયોગી થાય છે, તે અત્યારના સંજોગોમાં ફળશ્રુતિ થઈ રહ્યું છે. આ સમયે તેમણે વિવિધ દાતાઓનું સન્માન પણ કર્યું હતું. તેમજ આ સમગ્ર આયોજનમાં 521 દંપતીના લગ્ન એ એશિયાઈ વર્લ્ડ રેકોર્ડ થયો છે, જેનું પણ અહીંયા ઘોષણા કરવામાં આવી હતી.
521 દીકરીઓના લગ્નના સાક્ષી બન્યા છે. એટલું જ નહીં, એક ઐતિહાસિક ઘટના પણ બની. એશિયાનો વર્લ્ડ રેકોર્ડ એ લેવા પટેલ સમાજ દ્વારા આયોજિત આ સમૂહ લગ્નને ફાળે જાય છે મિત્રો. જે પરિવાર પોતે કમાય છે પણ બીજાના માટે દાન કરે છે, બીજાના ભવિષ્ય ઉજળું બનાવવા માટે કામ કરે છે, એનું નામ સંસ્કૃતિ છે મિત્રો. અને આ સંસ્કૃતિના દર્શન આજે આપ સૌ કરી રહ્યા છો મિત્રો. અહીં બિરાજમાન હોય એમના આશીર્વાદ સમગ્ર સમાજને મળતા હોય તો એ આશીર્વાદ બધાઓને ફળે અને આપણા કુટુંબો ફાલે ફૂલે, આગળ વધે, એના દ્વારા સમાજ અને ગુજરાત આગળ વધે, એના માટે આપ સૌ કાર્યરત છો મિત્રો. મને ખુશીની વાત તો એ થઈ મિત્રો, સમૂહ લગ્નનું આયોજન તો થાય પણ આધાર કાર્ડ કઢાવાય, અહીંના રેશન કાર્ડમાંથી એનું નામ નીકળે અને જે ઘર જે ગામમાં જતા હોય એ ગામની અંદર એનું નામ નોંધાવાય, મતદાર યાદીમાં અહીંથી નામ નીકળે અને સામેના ગામે મતદાર યાદીમાં એનું નામ આવે, એના માટેનો પ્રયાસ એ તો પહેલી વાર આ સમૂહ લગ્નોની અંદર થયો છે મિત્રો.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.